A few moments later.
Good morning. તો કેમ છો તમે બધા? મારું નામ છે ચિરાગ ને આપણે આવી ગયા છીએ આજે એક નવા બ્લોગમાં, બરાબર? અને અત્યારે ભાઈ ચાલી રહ્યું છે ભાઈ ઘરનું બધાનું કામ, બધા ઘરનું કામ કરી રહ્યા છે. આ બાજુમાં બાડી છે અને બાકી આ બાજુમાં પપ્પા અને મમ્મી કામ કરી રહ્યા છે, બરાબર? અને આપણું કામ છે ભાઈ વિડીયો બનાવવાનું, તો આપણે બનાવી રહ્યા છીએ વિડીયો. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ફાઇનલી ભાઈ, ફાઇનલી ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરમાં. એડિટિંગ નથી ભાઈ, હું જ બોલ્યો છું ત્રણ વખત. અને આપણી સાથે છે ભાઈ આજે પ્રકાશભાઈ. શું નામ?
પ્રકાશ.
પ્રકાશભાઈ. ભાઈ બધી દુનિયામાં પ્રકાશ આપે ને મારું નામ છે ભાઈ ચિરાગ. એટલે ચિરાગનું નામ એટલે તમે સમજી જ જાઓ યાર, ચિરાગ અને પ્રકાશ એટલે શું? બે ભાઈ ભેગા થાય એટલે અજવાળું કરી નાખે ને, હા યાર મચાવી નાખે એમ. તો આજે છે ભાઈ આપણી સાથે પ્રકાશભાઈ અને સ્પેશિયલી યાર અમે બંને અત્યારે શું કરી રહ્યા છીએ ખબર યાર? મારા ભાઈનો વેટ, કારણ કે એના વગર ભાઈ વિડીયો અધૂરો છે યાર. ચમ ભાઈ?
હા ભાઈ, સાચી વાત છે.
No, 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 no.
ભાઈ નિખિલભાઈ આવી ગયા છે આપણા બ્લોગમાં. જો ખાલી એમનો આઈફોન તો જુઓ ભાઈ, બતાડી દે તારો આઈફોન, બતાડી દે કે બતાડ તો ખરા. ભાઈનો આઈફોન હે ને ભાઈ ઘણો કિંમતી છે, બરોબર? ભાઈ બતાડ તો ખરા એક વખત તારો આઈફોન. ઓ આમ તો કર.
પબ્લિક જોવે તમને ભાઈ,
આહો.
પબ્લિક જોવે ભાઈ. નિખિલભાઈ ની અમે રાહ જોઈ રહ્યા હતા, નિખિલભાઈ આવી ગયા.
તો અમારા નિખિલભાઈ,
નિખિલભાઈ આયા ને અમને ખુશી થઈ.
એ બંધ કર લે ગીત તારું.
આ મોટું દુનિયામાં કોઈ નથી.
આહો. તો ભાઈ ચાલો આજે છે ને આપણે મતલબ મારા ભાઈ વચ્ચે, મારા ભાઈ અને પ્રકાશના વચ્ચે છે ને ભાઈ પ્રેન્ક કરીએ, બરાબર? હવે મારા ભાઈને એમ કહેવાનું છે મારે કે ભાઈ તું છે ને જો પ્રકાશના ઉપર ભાઈ પોયલો નોખે ને તો તને ભાઈ દસ રૂપિયા હાલવાના થાય, બરોબર? તો આપણે ચાલો પ્રેન્ક કરીએ. તો ચાલો. એ તારે હે ને આજુ કરવાનું
હમ હમ
સોનનો. હા હા નસી હા કે તો ખરા.
ઉવ્વ.
હા પાક્કું?
પાકું.
તો તને દસ રૂપિયા હાલવાનું.
ઓય હેપી
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो, लेकिन लौंडा यहाँ नहीं रुक।
બર્થડે.
હા, બર્થડે બની ગયો ભાઈ. જો ચિરાગભાઈ ના birthday, happy birthday to you.
પહેલામાં પગ પડી ગયો એટલે ભાઈ કે કે હેપી બર્થડે ટુ you. ભાઈ, એક, બે, ત્રણ.
બે, દો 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 લ્યા, દો લ્યા.
શાબાશ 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 ભાઈ, શાબાશ ભાઈ, મજા આવી ગઈ. આને મેં કીધું તું કે ભાઈ, જો તું આના પર પોઈલો નોખે ને તો તને દસ રૂપિયા હાલવાના થોય. ભાઈને નોખી દીધું ભાઈ, પાક્કા ફાઈનલી. ભાઈ, ફેર એક વાર પક્કા કેવું લાગ્યું?
ના લે ના યાર, લુગડો ખરાબ થઈ જાય.
આમ કેવું લાગ્યું? ભાઈની સાથે આજ છે ને ભાઈ રોલો થઈ ગયો. ભાઈ, મજા આવી કે ખોટું તો નહીં લાગ્યું કે?
ના યાર, નહીં લાગે.
આજ એવું લા વિચાર્યું તું કે આજે ને અમે બે ભેગા થઈને મારા ભાઈના પર પ્રેન્ક કરજો, બરોબર, એવું વિચાર્યું તું, પણ આજ ઊંધું થઈ ગયું ભાઈ. નિખિલભાઈ ને આ નિખિલભાઈ ને મેં ભેગા થઈને આના પર પ્રેન્ક કરી નાખ્યું. પોઈલો જ નોચી દીધો ઉપર પાટ પાટ. યાર, મારો કોકનો ફોન આવી ગયો તો એટલે યાર એ સીન ભાઈ યાર ના કરી શક્યો યાર વગે કેપ્ચર. ચાલો, હવે આજના વ્લોગમાં બસ આટલું જ.
लेकिन एक सेकंड।
પેલું કરે એવું કરી લે ભાઈ. તો ચાલો, આજના વ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ બીજા વ્લોગમાં. તો ભાઈ પક્કા કહી દેજે હવે ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે.
બાય, સબસ્ક્રાઇબ કરી.
તો ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હવે આગળ શું પ્રેન્ક કરવું એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર?
એક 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 પ્રેન્ક બતાડું, એક પ્રેન્ક કરી દઈએ આપણે છેલ્લે છેલ્લે.
શું કરી?
બીડી પીલું ભાઈ.
તો ચાલો મળીએ, બાય બાય, હવે બીજા વ્લોગમાં.
બીજા વ્લોગમાં.